રાજકોટમાં રૂડા દ્વારા કરવામાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે રહેવાસીઓ થયા એકત્ર. વૃંદાવન સોસાયટીના રહેવાસીઓ થયા એકત્ર. આવાસ યોજનામાં અવારનવાર પોપડા પડી રહ્યા છે. આવાસમાં ભ્રષ્ટાચાર મુદ્દે રહેવાસીઓ થયા એકત્ર. છતમાંથી પોપડા પડતા તાબડતોબ રિપેરિંગ કામ કરી રહ્યા. વૃંદાવન સોસાયટીમાં 9 વિંગમાં 320 ફ્લેટ, જેમાં હાલ 100 જેટલા પરિવાર રહે છે. અહેવાલ વિજય મકવાણા.
ભાઈ પરમાર બોલું છું, વૃંદાવન સોસાયટી. ઘણી બધી વસ્તુ અમે લેખિતમાં આપી છે રૂડાને અને મૌખિક રજૂઆત કરી છે, પણ હવે એ કોઈ જાતનું નિરાકરણ હજી લગી આવ્યું નથી સાહેબ. એટલે એના માટે અમારે આ રજૂઆત કરવી પડી ને મીડિયાને કહેવું પડ્યું છે, બરાબર.
શું શું ખામી છે?
એટલે ભેજ આવે છે, આગળના ભાગે રોડ બરાબર વ્યવસ્થિત નથી, દિવાલ બરાબર બનાવી નથી, પાણીનો પ્રશ્ન છે, લીપુનો પ્રશ્ન છે, ઘણા બધા પ્રશ્નો છે. હવે એ લોકોને અમે લેખિતમાં આપ્યું હોય પણ એનું કાંઈ હજી નિરાકરણ થયું નથી.
પોપડા પડે?
હા, કોપડા તો હમણાં પડ્યા અને એ લોકો રિપેરિંગ કરી ગયા છે.
મારું નામ મયુર દલવાણિયા છે.
હા.
પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે માનનીય શ્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી છે, તેમનું સ્વપ્ન છે કે દરેક ગરીબ માણસો છે તેમને પોતાના ઘરનું ઘર મળે અને પોતાના ઘરનું ઘર એટલે પોતાના સ્વપ્નનું ઘર. જે નરેન્દ્ર મોદી સાહેબને ખ્યાલ છે કે આ સુવિધા અમે દરેક ગરીબ નાગરિકોને આપીએ છીએ, બરોબર. પરંતુ તેની નીચેના જે તંત્ર છે તે રૂડા દ્વારા સંભાળવામાં આવે છે અને એની અંડરમાં જે કોન્ટ્રાક્ટરો છે તે કામ બરોબર કરતા નથી. બધા ફ્લેટ છે 320, એમાંથી એક પણ ફ્લેટ એવો નથી કે કમ્પ્લેન ના હોય. 320 ફ્લેટમાંથી બધા એટલે બધા ફ્લેટમાંથી કોઈને કોઈ ખામી જોવા મળે છે. કોન્ટ્રાક્ટર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી. રૂડા અને કોન્ટ્રાક્ટરનું ગઠબંધન હોય તેવું અમે જોઈ રહ્યા છીએ, જેથી કરીને અમારા કોઈ પ્રશ્નોનું નિવારણ.